કચ્છના મુન્દ્રા તાલુકામાં આવેલી સમાઘોઘા જિંદાલ સો લિમિટેડ કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરતા અનેક શ્રમજીવીઓ પર રોજગારીનું મોટું સંકટ ઊભું થયું. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કંપની દ્વારા રાત્રિના કોન્ટ્રાક્ટ બેઝમાં રહેલા એક સાથે લગભગ છસો જેટલા કામદારોને મેસેજ મોકલવામાં આવ્યો કે તેઓ બીજા દિવસે નોકરી પર હાજર ન રહે, તેઓને નોકરીમાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. આ અચાનક લેવાયેલા નિર્ણયથી લાંબા સમયથી સેવા આપતા શ્રમજીવીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. અનેક સ્થાનિક લોકો ઉપરાંત ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યમાંથી પોતાના પરિવારને છોડીને અહીં રોજીરોટી માટે આવેલા શ્રમિકો વર્ષોથી કંપનીમાં કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરી રહ્યા હતા, પરંતુ જ્યારે તેઓ સવારે નિયમ મુજબ પંચિંગ કરવા માટે પહોંચ્યા ત્યારે તેમની પંચિંગ સુવિધા બંધ કરી દેવામાં આવી હતી, જેને કારણે તેઓ અંદર પ્રવેશી શક્યા નથી. જેના લીધે કંપનીના ગેટ પાસે વિરોધ સાથે ધારણા યોજી વ્યથા ઠાલવી છે. શ્રમજીવીઓ કહેવું છે કે કંપની દ્વારા પૂર્વ સૂચના કે કોઈ પણ પ્રકારની ચર્ચા કર્યા વિના અચાનક આ નિર્ણય લેવાયો છે, જેના કારણે જો તેમની રોજિંદી આવક બંધ થઈ ગઈ છે. બહારથી આવેલા કામદારો પોતાના પરિવારથી દૂર રહીને ગુજરાન ચલાવતા હતા. હવે તેઓ બેરોજગાર બનીને મુશ્કેલ પરિસ્થિતિમાં આવી ગયા છે. શ્રમજીવીઓએ માંગ કરી રહ્યા છે કે કંપની તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચે અથવા પછી તેમને યોગ્ય વળતર સાથે વિકલ્પ રૂપે રોજગારીની વ્યવસ્થા કરે, નહીં તો તેઓ પોતાના હક માટે આંદોલન માર્ગ અપનાવવાની ચેતવણી આપી રહ્યા છે. ભુજપુરના ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય નારણભાઈ ગઢવી શ્રમજીવીઓની વારે તાત્કાલિક ધોરણે આવી વેદના સાંભળી લગતા વળગતા જવાબદારો સુધી વાત પહોંચાડી હતી. આ અચાનક લેવાયેલ નિર્ણય કારણે શ્રમજીવીઓ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ અહેવાલ જયેશ ગોર દ્વારા.